આજે અમે આદિવાસી અનુસૂચિત જનજાતિ વિશે જણાવીશું.
ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિતમાં સામેલ કરેલ છે. આદિવાસીઓની જીવનશૈલી ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓથી ઓળખ ઊભી કરે છે. જંગલ અને પ્રકૃતિ તેમના પર સૌથી વધુ અસર કરે છે. પ્રશ્ન: ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને શામાં સામેલ કરેલ છે? તો ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિતમાં સામેલ કરેલ છે.
આદિવાસી જાતિમાં આજે પણ કેટલીક બાબતોમાં ભિન્નતા ધરાવે છે. આદિવાસી સમૂહ જીવન જીવવા માટે પહેલાં વન પેદાશો પર નિર્ભર હતા. આદિવાસી પ્રજાનો પોશાક અને ઘરેણાંથી વિશિષ્ટ ઓળખ ઊભી કરે છે. હાલના સમયમાં સરકારી યોજનાથી આદિવાસી જાતિમાં પરિવર્તન આવ્યું છે. પ્રશ્ન: આદિવાસી જીવન જીવવા માટે શાના ઉપર નિર્ભર હતા? આદિવાસી જીવન જીવવા માટે વન પેદાશો પર નિર્ભર હતા.
આજે અમે ભારતની મુખ્ય જનજાતિ વિશે જણાવીશું. ભારતના મોટા વિસ્તારોમાં શક્તિશાળી વસ્તી જોવા મળે છે. તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં ખોખર અને ગખ્ખર જનજાતિ શક્તિશાળી હતી. આના કમલાકારે ગખ્ખરને અકબરે મનસબદાર બનાવ્યા હતા. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બોડો જનજાતિ શક્તિશાળી હતી. વિવિધ નેતા નાના નાના કુળોમાં વિભાજિત હતા. ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ જેવી અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું. ભીલકુળ શિકાર અને અન્નસંગ્રહ જેવી પ્રવૃત્તિઓ પર જોડાયેલા રહ્યા. પ્રશ્ન: ભારત પર આદિવાસી ભારત પર ભારતના ઉત્તર ઉત્તર પૂર્વ ભાગમાં કઈ જનજાતિનું પ્રભુત્વ? ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ જેવી અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું.
ગોંડ ભારતના ગોંડવાના વિશાળ વનપ્રદેશમાં રહેનારી પ્રજાને ગોંડ તરીકે ઓળખાય છે. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા હતા. ગઢકંઠ ગોંડ રાજ્યમાં કેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો? ગઢકંઠ ગોંડ રાજ્યમાં સિત્તોતેર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો.
આજે અમે આદિ આદિવાસી વિશે જણાવીશું. અહોમ સમાજ. અહોમ લોકો મ્યાનમારથી આવીને બ્રહ્મપુત્ર નદીના કિનારે આવીને વસ્યા હતા. તેઓએ દારૂ ગોળો અને તોપનું નિર્માણ કર્યું હતું. અહોમ સમાજ કવિઓ અને બ્રાહ્મણો જમીન દાનમાં આપતા હતા. પ્રશ્ન: અહોમ લોકો ક્યાંથી આવીને વસ્યા હતા? અહોમ લોકો મ્યાનમારથી આવીને વસ્યા હતા.
સોળમી અને સત્તરમી ઇતિહાસને આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. કાળાંતરમાં અનેક જનજાતિમાં વ્યાપક પરિવર્તનો આવ્યા છે. જોકે ઘણી જનજાતિ હિન્દુ ધર્મ જાતીય વ્યવસ્થાથી દૂર રહી છે, જેથી તેમના મોટા સામ્રાજ્યની સાથે સંઘર્ષ થયો. પ્રશ્ન: કઈ જનજાતિમાં વ્યાપક પરિવર્તનો આવ્યા છે? કાળાંતરની જનજાતિમાં વ્યાપક પરિવર્તનો આવ્યા છે.